લે ભાભી ગળાફો ખાય, મારે ટીહલાભાઈ પાસે જવું પડશે. ઘરે દેખાતા નહીં, વાડી હશે નક્કી. લો જાઉં બોલાવતો.
હું તને હું કહું છું, એટલે પાણી બધું ઓકળામાં જાય છે.
શું કહો છો? પણ હું તમને કહું છું, સાંભળો તમે પેલા.
હું સાંભળું જ છું.
પણ એમાં ઓકળામાં જાય, હું આડો પડું ને તોય પાણી મને હારે હારે લેતું જાય, બરાબર?
હા,
તો તમે બે મોટરો ચાલુ કરી તો મને પેશલ લેતા જાય હારે હારે.
બે મોટર, તો બે મોટરનું પાણી નથી વાળી શકતો?
ના ના, એક જ કરું હવે, એક જ.
હલે હું એક ચાલુ રાખું ને એક બંધ કરી દઉં.
હા તો વાંધો નહીં, કરે રાખો.
આ આખો ઓકળો ભરાઈ ગયો, કઈક ધ્યાન દે ધ્યાન.
પણ પાણી નો રોકાય એનું શું કરું?
આ કેટલો પગાર આપું છું તને હું?
એમાં પગાર ને આડો રાખું હું પગાર ને?
પગાર આડો નહીં, આમાં ધ્યાન દેવું પડે.
એમ નહીં, હું કહું પાણીમાં નોટું તરે તો હું તરું છું આખો, તો નોટું રે.
મારે જેનો કઈ ફાવવા દેતો નથી બોલવામાં.
પણ એક કામ કરું, એક ચાલુ કરો તો હું પાણી વાળી લઉં, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં, હાલે બરોબર ધ્યાન દેજે.
હા હા બરાબર.
પાણી ઘઉંમાં જવાના બદલે ઓકળામાં વ્યુ ગયું.
પણ ઓકળામાં જ જાય ને બસ, ક્યાં જાય? હું ઊભો ન રહું ત્યાં.
એટલે કા મગન કેવું હું ફૂવો આવ્યો હું.
એટલે બાબા, એટલે મારા ભાઈ ટીહલાભાઈ, મારા ભાઈ બી ગળાફો ખાય.
હા,
તમે બાયજા બાયજા બોલ્યા નથી ને કાંઈ?
એટલે ભાઈ એવું કાંઈ છે જ નહીં.
ગળાફો ખાતા હું તમારા ઘરે ગયો હતો આંટો મારવા તારે.
એટલે હાસુ કે ને, લે હાલ હાલ હાલ,
હા, હું સીધો વાડી આવ્યો દોડતો દોડતો ને એક ફેર તો પડી ગયો હું પાછો.
હોય નહીં.
હા
એટલે તું હારો માણા મને કહેવા આવ્યો.
તો હાલો જલ્દી.
હાલ મગન, હાલ હાલ હાલ.
એટલે મારે મારે આવવાનું છે.
એટલે ક્યાં હું ભર્યા હાલ્યા જાવ છો?
એટલે તું મને અત્યારે રોકમાં તારી ભાભીએ ગળા ફાવો ખાધો.
હું છું ભલે
ઈ વાત ખોટી. ઈ માજી એવું કઈ કરે જ નહીં. ઈ મરે એવા નથી તો કોકને મારે એવા.
પણ એમ એમ મૂંઝાવશો, હું બીજી લઈ નાખશું.
એટલે તને કઈ ભાન છે કે નહીં? તારી ડોહી અમારે બેયને હારું ભળે છે અને બીજી લાવવાની વાત કરે.
ખોટું કોણ કે તમને?
એટલે હું ભાળી ગયો ને ઘરે ગયો તો તારે.
હાલો એટલે તું હટ હટ હાલો.
પણ આ શાંતિ રાખો ને.
આમાં શાંતિ ન રાખે, મરી જાય છે તો.
હું તમને સાચું કહું છું, માજી મરે એવા નથી, બધાયને હારે લઈને જાય એવા છે.
એટલે આ ભાભી ગળાફો ગળાફો ખાતા છે બાબા ભાભી, અને હું દોડમ
હા, તમે ખોટું બોલતા હશો.
આ કોઈ દી ખોટું ન બોલે.
દોડ ગયો.
તો હાલો હાલો હટ હાલો, તો જોવી કે હું કરે છે.
જોયા
હાલો જલ્દી.
હાલો એટલે હાલો.
હાલો હાલો તો હાલો.
એટલે આ મજૂરને લઈ લ્યો તમારે.
તું એમ કઈ સાયકલમાં બે જા ને તું થાકી જાય,
હા હા, તો ઈ વાત સાચી.
એટલે પણ મારો હમણાં મરી જાય છે.
હાલો બે.
બીજી લાઈ નાખશું.
એટલે તને કઈ ભાન છે કે નહીં બોલવાની? હાલ
પણ મારા ઘરવાળાને હું મારો છો? એક તો અમે તમારી મદદ કરવા આવી.
પણ બોલે છે એવું કોશું બોલે છે?
એટલે લપ નથી કરી, ઓલા ભાભી ખીંજાઈ જાય છે.
હાલો હાલો હાલો.
અરે ઉતર તો ખરા, ઉતર હટ જા, નકી વ્યા જશે. લે સાયકલ આઈને બેસી દઉં.
કા હું વળી થયું, તકલીફ શું થઈ, વાત કરો.
આપણે ઓલી બજારમાં તમને ખબર છે રોડ નથી.
રોડ નું તો એવું છે ને, રોડ કરે.
હાલો હાલો.
એટલે એ બાબા,
આ શું બધું આ તડામાર બધું ટીલાભાઈ ક્યાં બધા બધા હાફીને ક્યાં જાવ છો?
અરે મારા ઘરના એ ગળા ફાળો ખાધો.
અરે શું વાત, તમારે એટલું બધું શું વાંધો હતો?
તો તમે હારે હાલો, કોક ના ઊંધું બોલી જાય છે તો મારે હરિયા ગણવાના થાય છે.
જાતા હો, જાતા હો સરપંચ.
હાલો ને
હાલો હાલો હાલો
હાલો હો સરપંચ ને
તમે પંકજભાઈ બેહો, આપણે રોડની વાત.
હા હા, પછી રોડની વાત કરી.
ચાલો ને.
એટલે
હાલો હાલો.
હા હો. એટલે
ક્યાં ગયા ભાભી?
દોડું ખાડ, દોડું ખાડ, દોડું ખાડ, હમણાં મરી જઈશ.
ભાભી
જીવે
બહાર નીકળ તું, બહાર નીકળ. તને શરમ જેવો સાંટો છે કે નહીં? તારે આવું કરવાનું હતું, તારે આવું કરવાનું હતું.
પણ મારી વાત,
પણ તમારે કઈક તકલીફ હોય પહેલી મને વાત કરવી પડે, હું ગામનો સરપંચ.
ગામના સરપંચ ને હારે લઈને આયા છીએ.
પણ હું પણ હું કઈ કહું ઈ હમ
એ કાંઈ સાંભળવું નથી.
આ મગન આવ્યો તો કે તમારા ઘરના કે ગળા ફાંવો ખાય છે.
એવું નહીં,
એવું નહીં. હું તમને હું દુઃખ પડે અમને કહેવાય, અમે તમારા પાડોશી.
કાંઈ દુઃખ પડવા દીધું? કોઈ ખાવા બાબતમાં ફરવામાં કોઈ વાંધો આવ્યો?
અરે પૈસા નો તો અમારી પાસે લઈ જવાય, મેં દે.
પણ હું શું કહું છું, એકવાર એમને બોલવા તો
નથી હું બોલવા દેવું, દુઃખ પડે અમને કહેવાય, પાડોશી.
હમણાં મરી ગયો હોત તો હું રાંધે.
ટીલાભાઈ અમથા અમથા હલવાય તા.
મરી જાવ તો બીજી લાવે.
હા ખાને અત્યારમાં એક વાર બળતું હોય ને તેલ નાખે, બીજી લાવી દે, બીજી લાવી. આ બરોબર છે મારે.
વીસ ટી શર્ટ વાળી લાવી દે.
આ તમને સરપંચ લાવવાનું કારણ હું, આમાં કોક ઊંધું બોલી ગયો તો જેલમાં મારે જવું પડે.
એટલે જ હું હારે આવ્યો. ના ના, આમાં તમારો કઈ વાંક જ નથી ટીલાભાઈ. ટીલાભાઈ તમને હું કઈ દુઃખ દેશે?
ના.
તો પછી તમારે આવું હુકમ પગલું ભરવું પડે?
પણ ખાવાનું કહેવાય, અમે લાવી દે હોટલથી લાવી તમને ખવડાવે.
અરે પણ એવું નહીં.
તો બોલ ને પણ.
હું એમ કહું છું એક ભાભી, શું દુઃખ છે?
હા, પણ મને કોઈ દુઃખ નહીં. તમે મને ક્યાં મોડી રાખો? તો મને દુઃખ હોય કોઈ વાત?
તો શું કરવા ગળા ફાવો ખાસ?
કોણ ગળાફો ખાય છે?
આ મગને કીધું.
ભાભી, હું તો બે એક વખત તો પડી ગયો, મારા ભાઈને બોલાવા ગયો ત્યારે.
અરે તો મારી ક્યાં બુદ્ધિ ભ્રષ્ટ થઈ? તો ગળાફો ખાઉં, પંખો સાફ કરતી હતી.
પંખો પંખો સાફ કરતી હતી?
હા.
અને આ તો ધોળીને કહેવા, અરે તારી
મારો મગનાલ મારો
દે, દે, દે.
આવા ન કરીશ.
પણ ભાભી, તમારે છે ને આમ પંખો સાફ કરતા ને બહાર જોઈ લેવાનું કે બાવણું વાંચીને કરાય પંખો સાફ.
પણ ઓલો
અમારી વાડીઓમાં કોઈ આવે જ નહીં આમના સિવાય.
મારી વાત સાંભળ પકાભાઈ, ઓલો છે ને આ પંખો સાફ કરતી છે, ઓલો ભાળી ગયો કે ગળા પંખો ધોળીને કેવા આવ્યો.
અરે દિવાળી વખતના ધૂપ કચરા નહોતા કર્યા ને તો આ પંખો સાફ કરવા ઉપર ચડી હતી.
હું તો ટીલાભાઈ ક્યારની કહું છું કે ઈ માજી મરેવા જ નથી, કાંઈક ને મારીને જાય.
માજી નથી, આ માજી છે.
આમ કેતી હતી ભાભા ના ના
માજી માજી કરે લે. માજી છે.
ના, મારી તો હજુ ખાલી અઠ્યાવીસ વર્ષની જ ઉંમર છે.
એવું છે? કાંઈ વાંધો નહીં, હાલો ને મારાથી વધારે
મારા ઓગણત્રીસ વર્ષ છે.
હા.
હા.
એટલે છે ને આમ કોઈ જાતનું ક્યારે દુઃખ દીધેલું?
અરે પણ એવું મેં કોઈ દી કરું જ નહીં, એવું વિચારો મને ન આવે. તમે ક્યાં મને દુખી કરો છો?
બસ હવે તો થઈ ગયું ને
હા, હું એટલે એ વાત કરું છું.
તો
ટૂંકમાં ગળા ફાહો નહોતા ખાતા, તમે બચી ગયા.
એટલે તમારો શું વિચાર હતો?
એટલે આમાં શું છે, ઓલો મગ્નનો જ વાંક હતો.
હા,
તો આ શું વિચારતા હતા બીજી લાવવાની?
અરે આ તો મને કે હું બીજી લાવી દઈશ ભાભી કે આ ઓછો નથી, આ ઓછો
તમે
તમે
નથી.
હું તમને રાખતી નથી
શાંતિ રાખો ને,
અરે એમાં કોઈ ખામી નથી.
તો તમને જરાય વિશ્વાસ નહોતો?
ઈ આ બોલતો કે ભલે ગળા પાવ ખાય, હું બીજી લાવી દઈશ, આવું બોલતો તો આવું.
હે જો જો
પણ વાત તો સાંભળો, જીન્સ ટી શર્ટ વાળી લાવી દે ટીપ ટોપ.
મારે કાંઈ જીસ નથી જોતું.
સાચવજો, નહીં તો તમારો વારો ન આવી જાય.
શાંતિ રાખો ને, આપણે અહીં બચાવવા આવ્યા છીએ, એમને અહીં ફસાવા નથી આવ્યા.
હે હે આવું ભાઈબંધને શીખવાડે? આ તમે જરીક સર્વિસ કરો ને તો આ તમારું જીન્સ ટી શર્ટ આવી જશે ઘરમાં.
આમાં હું ખામી છે? આવી બાયડી તો દીવો લઈને ગોતવા જાવ તોય નહીં મળે, અને બીજી લાવી દઈશ. આવા ધંધા કરે, કોકના વાંધા કરી મૂકે.
હવે હું શું કહું ટીલાભાઈ, અરે ઘરે જઈને ધોઈ નાખું.
સમજાવજો હો તમે આને.
તમને જીન્સ ટી શર્ટ વાળી ગમે તો પછી આ જૂનું મોડલ કેમ રાખો છો?
હવે નવું કરીશું.
જો જો જાઓ લઈ જાઓ.
શાંતિ રાખો, હાલો ઘરે, હાલો હાલો. આ કોકનું ઠરવામાં અમારી ઓલી કરી નાખી. હાલો ઘરે.
પાડી દીધો.
એવું ને આમ થાય
આપણે થોડું દુઃખ એમને, આપણે થોડું દુઃખ છે કાંઈ?
તારે
આપણે જલસા કરવાના હોય, કરવા જ પડે ને.
ધૂપ કચરા નો કરવા પડે ઘરમાં મારે તો કોક આવે કે છે આ બાયડી ધૂપ કચરા નો કરતી હોય ઘરમાં.
પણ મને જો આમ ગળાપો ખાતી હોય તો મારે ધાર્યું રે.
અરે ના, મરવું તોય જોડે, જીવવું તોય જોડે.
હા બસ આવી બાયડી જોવી.
તો
હા
મુંજાતા નહીં હો, હજી બીજી
આ એમની બાયડીને બદલી નહીં નાખતા?
બાયડી ને મારે છે, આ હરખો રહેતો જ નથી કે લખાણ ખોટો છે આ.
બાય તો કેટલી હશે, કેટલી હશે?
હા જે હોય આપણે ક્યાં જોવું છે.
તો હાલો હવે.
આ તમે તું ભાઈ જોઈને બાયડી ધબધબાવ્યો ને, આ ઊંધા જ કામ કરે છે.
હા હું એવું કરું જ નહીં. હાલો આપણે.
હા આપણે તો શાંતિ છે, કોઈ જાતનું દુઃખ નહીં. મેં કે મારી બાયડી ગળા પાવ ખાય જ નહીં, પણ આ સાફ કરીને ભાળી ગયો, એનો કઈ વાંક નથી.
ના રે ના,
ઈ હાલ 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 સર હાલ,
ગળાપો ખાય મારી શોખ. હાલો આમ આમ રોટલા ખાવાના સામ.
આમ જાવું છે.
હમણાં કેવું છે કે નથી કેવું તમારે?
પછી કઈ કીધું નહીં, મારો મગજ ખાઈ જઈશ.
નહીં કહો એમ ને તમે?
આજ મારું ધાર્યું નથી રહેવાનું.
તમે એમ નહીં માનો એમ ને? નહીં માનો એમ ને?
હા, તું હું કઈ લેવાની છો? અને એક મૂકીને બેકરી નો ખા કરી નાખ્યું.
હવે રહ્યો ને, આ લુગડા ધોવાય ને એમ ધોવાઈ જશો તમે.
હું ગામનો સરપંચ, તને ખબર નથી?
હવે જાઓ.
હવે જા ભાઈ.
હા હા, અરે પણ આ મારા બેટા હાથી કેવા કહેવાય, કારણ કે એને પૈસા આપું છું, એનું કેટલું કામ બતાવું છું, તો એ કામ કરે ને મારા દીકરા વ્યા જાય અને મારે પાણી વાળવું પડે. અને આવા કાંઈ પોહાય? આય શિવમ આય, હા આવું પોહાય એમ નથી વાત, પણ એને કેટલા કેટલા હું સાચવું છું, છતાં મારા બેટા ધ્યાન ન દે અને મારા સરપંચને પોતાને પાણી વાળવું પડ્યું. હા, એ થાકી ગયો. હા લે હાલે, મારે બેટો ભોપલો આવે છે, નક્કી કંઈક નવું ઊંટડું હોવું જોઈએ. હા આવા દે.
હા, સરપંચની વાડી આવી ગઈ. સરપંચે બેઠા લાગે. લે લે મળલો એને.
એટલે આય આય ભોપા આય.
તમે તો સરપંચ થઈ ગયા પછી કોઈ ગામનાની સંભાળ જ લેતા નથી.
હા, એટલે પણ મેં સંભાળ કેમ ન લીધી? આય બેસ તો ખરો, આય બેસ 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 તો.
હું બે પગરખું ભલા મણા
એમ નહીં ભોપા, વાંધો શું છે?
વાંધો. તમે ચૂંટણીમાં ઉભા રહ્યા તો હાલીને મેં બધે પ્રસાર કરવા ગયા તે અમારે તો એની પોઝિશન રહીને આ ગાડી છે તોય હાલીને આવવું પડ્યું.
હા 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 ભોપા, એક સમજી લે, ગામમાં મેં કેવા કેવા કામ કર્યા અને કેટલા કામ કર્યા કોકને પૂછ.
પૂછવાનું ન હોય, અમારું કામ કરી દીધું તમે.
પણ તારા કામ કેટલા કર્યા, તને અત્યારે શું તકલીફ છે બોલ?
તમે કીધું હતું કે હું આ ઝાઝા ટાઈમથી સરપંચ છું ગામમાં અને આ વખતે જીતી જાઓ એટલે ગાડી લઈ દઉં તને.
હા હા
અમે દિલ દઈને કામ કર્યું તમારું,
ભોપા, મેં કામ કર્યું અને હું સરપંચ થયો એને કેટલા વર્ષ થઈ ગયા અને આ તે મને આવું કીધું. બોલ બોલ બોલ.
કાંઈ ને ગાડી નથી ઉપડતી,
પણ તે ન ઉપડતી હોય તો નવી લઈ લેવા હારી.
નવીના પૈસા ન થાય.
કે આના પૈસા નહીં થયા હોય કે આ તે ક્યાંથી લાવ્યો?
ના ના, આ તો બટકાવીને લાવ્યો છું.
બટકાવી લાવ્યો? કે બટકાવી ત્યાં અહીં હું કામ લાવ્યો?
અહીંયા મેં કીધું સરપંચની વાડીએ મૂકી દઉં.
મારી વાડીએ તારી જાતના ભોપા.
અય સરપંચ, પણ હું અરે
અરે અરે પણ નીકળ નીકળ કહું છું. લે વાળી મારી વાડીએ સોરવ ગાડી અને મારા માં ભાંગી નાખવા. કાંઈ વાંધો નહીં, મારો માણ આવે ને એટલે હમણાં મુકાઈ દઉં. હા
ક્યાં ગયા સરપંચ? સરપંચ ક્યાં ગયા?
બોલો, શું કામ છે તમારે સરપંચનું?
મારે સરપંચનું કામ છે.
પણ શું કામ છે સરપંચનું?
મારે તમારું કામ નથી, મારે સરપંચનું જ કામ છે.
અરે જે કેવું એ મને કહી દે, હું એમને કહી દઈશ.
તમને કીધા જેવું નથી.
અરે ભાઈ, હું કીધા જોગ નથી, મને કહેવા જેવું હોય તો કહી દે, એમને વાર લાગશે. એ ચોટી જ ગઈ છો, મને કીધા જેવું નહીં, સરપંચનું કામ છે, પેલું કામ છે, હું મને કહી દે તો ફરક શું છે વાતમાં? કઈ વાતમાં સમજે નહીં. બસ હવાર પડે કેટલાય લોકો આવે, હું તમારી વાતોના મારે સવાલના જવાબ જ આપ્યા રાખ્યા. આ બીજો કઈ કામ ધંધો નહીં મારે? સરપંચનું એકલું કામ છે ખાલી ગામ હાચવવું, ઘરનું મારે કેટલું કામ હોય? બસ હવાર પડે લોલ ચુંબકની જેમ ચોટી જ જાવ છો સરપંચની વાહે. શું છે બોલ? કલાક બે કલાકની વાર લાગશે બોલ.
ભલે વાર લાગે, હું અહીં બેઠી છું.
આદુ ખાઈને વાહે પડી સાજે. બેસ, મારા બાપનું હું જાય બેહી રહેજે.
લે પંખો તું. હા ક્યાં ગઈ?
હું ક્યારની અહીં બેઠી છું.
હા બોલ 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 બોલ.
મારે તમારું કામ હતું, તમારા ઘરવાળીએ મને ભૂલવાડી દીધી, તો હું તમને પછી કહીશ.
શું કામ હતું? મારું એ શું કામ હશે કે મારી ઘરવાળીએ આને ભૂલવા દીધી?
આવી ગયા?
હા રોશની, હું આવી ગયો. હા
આવી ગયા. આ ઓલી આવી હતી હું કઈ ગઈ?
એટલે એ હું પછી કહીશ.
હે?
એ પછી કહીશ.
પછી એ હું કામ હમણાં કેમ નહીં?
આ પછી કહીશ કીધું નહીં.
પણ ઈ જે તમને કઈ ગઈ હોય ને ઈ મને કયો.
ત્યાં તો મારો લોહી પીતો.
અરે તમે મારો જીવ લીધો, હવે કઈ કહી દો મને ને. સરપંચ આખા ગામના છો, ઘરના નહીં.
કીધું નહીં પછી કહીશ.
પછી નહીં, હમણાં જ કયો.
પણ તારે જાણવાનું કામ શું છે?
મેં જાણું, મારો હક છે. પૈણીને આયા પછી બધું જાણવાનો મારો હક છે.
પણ તે તો મારું મગજ ખાઈ ગઈ.
મગજ છે તમારું?
મગજ છે છે તારે તારે નથી.
હવે તો કોને?
તારે મગજ નથી.
હવે સરપંચ બન્યા પછી મને બધું ખબર છે. મધના પૂળાની જેમ થઈ ગયા છો. તમને જે આવે તો બધા એમ કેમ કહેશે? સરપંચને જ કહીશ, સરપંચને જ કહીશ.
હું પછી કહીશ.
પછી નહીં, હમણાં જ કહો.
નહીં અત્યારે નહીં. હા હા મને નહીં હકલેવા દે. હાલ હવે હોટલે જાવ, ચા પીવ, અહીંયા મારા ભાઈ બંધ મને શાંતિ થાય. ત્યાં તો મગજ ખાઈ ગઈ. હા
પછી કહીશ એમ નો હાલે, કેવું જ પડે તમારે મને. ચા પીવા વઈ ગયા છો, હાજે જમવા આવો પછી વાત છે. પણ એ કઈ કેમ ગઈ પછી કહીશ. જાણવું તો છે જ મારે, ન જાણું તો મારું નામ રોશની નહીં. જોઈ લેજો, કેવું જ પડશે તમારે.
એ સરપંચ, આવો આવો, કામ છે તમારું.
હા હા લે શાંતુ કઈ કે ધીમે એમ ને બોલો. શાંતુ કઈ બોલો.
હું બોલે તમારું કપાળ?
પણ હું વાંધો છે?
આ સંડાસ તો બનાવી ન દીધા,
સંડાસ મેં નો કરી દીધો
ખાળ કુવત કરાવ્યો નહીં.
પણ ખાવા ઉપરથી ગ્રાન્ટ પાસ થાય તીકડે હું કરાવી દઉં ને.
તમારે ગ્રાન્ટ કેદી પાસ થાય?
લે તો પગ ભાંગી ગયા, હાથે બનાવી લેતા હો.
હાથે કેથી થાય?
હાથે કઈ લેવાય? આવા નવા કેટલા ગામમાં છે. હા
મોટી મોટી જ્યારે મત લેવા હતા ત્યારે વાતો કરતા હતા. આજ નક્કી એની બાયડી પાસે જવા દે, એને જ કેવું છે.
ત્રણ કલાક થયા ચા પીવા ગયા, હજુ આયા નહીં. ખાવા તો આવશે ને. મારે પેલા વાત જાણવી છે કે પેલી હું કઈ ગઈ, તા સુધી મારે ખાવું જ નથી અને ખાવા દેવું નથી. આવે એટલી જ વાત. હમ, સમજે શું? હું કઈ ભાજી મોડા છું કઈ ખબર નથી પડતી મને વાતની?
હજી મામલો ગરમ લાગે છે, હજી આ ઠેરી નહીં જ લાગતી. હા મજામાં કા શું
હું મજામાં? તમે પેલા મને કયો, ઓલી હું કઈ ગઈ હતી?
પછી કઈ
પછી હું કામ અત્યારે કેમ નહીં?
એમ નહીં. એ સાંભળ, તું મારી વાત સાંભળ. તે જમવાનું શું બનાવ્યું છે એ મને કે મારે જમવું છે, ભૂખ લાગી.
કઢી રોટલા.
કાંઈ વાંધો નહીં, જે હોય હાલશે, બરાબર?
હા, ખાવું છે ને?
હા હા હા
ભૂખ લાગી ને? પેલા કયો પેલી હું કઈ ગઈ,
પછી કઈશ.
પછી કેમ હમણાં?
કીધું નહીં તને, પછી કઈશ.
તો પછી કહીશ, પછી કહીશ, પછી હું પછી કહીશ.
પણ આમ કઈ તું માથે ચડી જાય, તને કઈ ખબર પડે છે?
બધી ખબર પડે છે.
હા, શું ખબર પડે છે?
પેલા મને તો પેલી આવી હતી, હું કઈ ગઈ?
પછી કહીશ.
પછી નહીં, હમણાં જ તો.
નહીં એટલે નહીં.
તો નહીં મળે કઢી રોટલા.
નહીં મળે, કઈ વાંધો નહીં, હું લોજમાં ખાઈ લઈશ.
એમ?
હા.
સવારની કહું છું મેં તમને, પછી કહું, પછી કહું, પછી કહું. હમણાં કેવું છે કે નથી કેવું તમારે?
પછી કઈ કીધું નહીં.
નહીં કહો એમ ને તમે?
મારો મગજ ખાઈ જઈશ. આજ મારે ધાર્યું નથી રહેવાનું.
તમે એમ નહીં મારો એમ ને? નહીં મારો એમ ને?
હા, તું હું કઈ લેવાની છો? અને એક મૂકીને બકરી નોખા કરી નાખ્યું.
હવે રહ્યો ને, આ લુગડા ધોવાય ને એમ ધોવાઈ જશો તમે.
હું ગામનો સરપંચ, તને ખબર નથી?
હવે જાઓ.
હવે જા ભાઈ, સાઈન મારી દેશ.
એ સરપંચ,
લે લે, આય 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 ગોપા.
હું આ તમે દેખારો આજરો છે ઓલા પાદે સંભળાય.
પણ શું છે? શું છે એ અમારે બે માણસના છે, આ બધું છે ને, પૂછી તો તારી ભાભી.
આ દેખારો હું તમે કરો છો?
ચોપો, બે માણાનું નહીં, બે માણાનું નહીં, આ ત્રણ માણાનું છે.
હે હે ભાભી, આ મામલો છે હું આટલો બધો દેખારો કરો છો?
હા, આ જેમ દેખાય છે એમ છે નહીં, પૂછો પહેલા.
એ સરપંચ, તમે જે હોય હાથું કહી દો ને.
હા ગોપા,
પણ
પણ એમને એ મને કહે છે, હા ઓલી છોકરી હું ગઈ ગઈ
હા,
કહી દો ને મારા ભાભીને, એટલે મામલો પતી જાય.
પછી કઈશ.
જોયું?
તને કીધું પછી કઈશ,
કેવું તો પડશે તમારે, કહી દઉં છું તમને એકે લાખે.
તને કીધું પછી.
લે,
ભાભી
હા, એમ નહીં માનું ભાવ.
ક્યાં થઈ ગયું હું?
હે હેડેક? ના ના ના, એમને કાંઈ ન થાય. તમને કહું, શું થાય છે તમને? બોલો ને. અરે બીજું કાંઈ ન બોલો કઈ નહીં, એવું તો કહો મને કે ઓલી હું કહેતી હતી.
અરે સરપંચ, આખું કહી દો.
હા, કયો મને, કયો ને. એમ એમ તો હું તમને નહીં મરવા દઉં.
લે સરપંચ ને શું થયું?
આય આય અલી, કે કે તું આને હું કઈ ગઈ હતી અમને?
પણ હું પછી કઈ પેલા અમને દવાખાને લઈ જાવ.
અરે સસુદર મોઢામાંથી ફાઈટ ને આવડા બે હવારના બાજે છે કે ઓલી હું કઈ ગઈ કે કહી દે ને.
કયો
પણ હું તમને પછી કઈ પેલા અમને દવાખાને લઈ જાવ.
અરે મારી માં કહી દે ત્યાં તો મારું ઘર ભાંગીશ.
હમણાં કહી દો, મરતા પહેલા કહી દેજો મને, ઈલી હું કહેતી હતી.
એટલે ભોપા તું પૂછી દો આને,
એટલે સસુદર મોઢામાંથી ફાઈટ ને આ બે હવારના બાજે છે, તું આને હું કહેવાની હતી?
પણ હું પછી કહીશ, પેલા અમને દવાખાને લઈ જાવ.
કયો કયો
દવાખાને નથી જાવું, તું કહી દે.
કે
હું પછી કહીશ.
અને આને તો ઉપાડો. હવે તમને નહીં મૂકું, કહી દો. હવે છેલ્લી વાર પૂછું છું, કહી દો મને, નહીં તો ભગવાન મને લઈ લે.
તને નહીં મને લઈ લે, કહી દે સસુભાઈ.
અરે ભાઈ સાહેબ, હું પગે લાગુ કહી દે ને, તારે હું સરપંચ ને કહેવાનું હતું.
શું કહેવાનું તું? ઈ પૂછું તું મારે કે ઉકોડો ક્યાં કરવો?
અરે તારી ભલી કરે તારી.
અરે તારી તારી હા હા,
ઉકોડો આ પાદર કરું કે આ પાદરે કરું?
અરે બજાર વસાળે કરી નાખવાનો હતો. આ બે માણાને કેટલા છે બધાયના.
આમ તો જો આમ બોલી જમકો હે એક ઉકળ હાટું થઈ આપણા ઘરની પથારી ફેરવી નાખી. તું તાર કાંઈ બોલી સાઈડ હોય મને માફ કરજે.
તમે માફ કરજો.
હાલો આપણે હવે મળી.
એ સરપંચ, હવે બાદ કાઢ્યા પૈસા
હા, અને ભોપા તુંય જમીન જાય છે હો.
ના ના, મારે ઘરે તૈયાર છે.
નહીં નહીં, આપણે જમણવાર કરવું છે, તુંય જમીન જાય છે.
હાલો કઢી રોટલા ખાવા.
એ હાલ અહીંયા.